નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણા હિન્દુ ધર્મમાં એકસો આઠનું બહુ જ મહત્ત્વ છે અને આપણે એકસો આઠને શુભ આંકડો માનીએ છીએ. તો આપણે એટલા માટે જ માળામાં પણ એકસો આઠ મણકા રાખીએ છીએ અને કોઈ મોટા સાધુને પણ આપણે એકસો આઠની પદવી આપીએ છીએ અને તે સાધુ પોતાના નામ આગળ એકસો આઠ પહેલો લખાવે છે અને પછી જ તેનું નામ લખે છે. તો આ એકસો આઠ છે શું? એકસો આઠનું આટલું બધું મહત્ત્વ કેમ છે? તો એકસો આઠ ફક્ત હિન્દુઓ માટે નથી, પરંતુ એકસો આઠથી અનંત બ્રહ્માંડો સમાયેલા છે. એકસો આઠની ઉર્જાથી જ અસ્તિત્વ ઉત્પન્ન થયેલું છે. તો જ્યારે શિવની પરમાત્માની મુદ્રાઓ એટલે જ્યારે શિવ તાંડવ એટલે જ્યારે પરમાત્મા રૂપી શિવની એકસો આઠ મુદ્રાઓથી આ પૂરા બ્રહ્માંડની ઉત્પત્તિ થયેલી છે, આ અસ્તિત્વની ઉત્પત્તિ થયેલી છે, આ પ્રકૃતિની ઉત્પત્તિ થયેલી છે અને પાંચ તત્વની પણ ઉત્પત્તિ થયેલી છે. એટલે જ જ્યારે ભગવાન શિવ તાંડવ કરે છે તો તે તાંડવ નૃત્ય કરે છે, તે નૃત્યમાં એકસો આઠ પ્રકારની મુદ્રાઓ હોય છે અને દરેક મુદ્રા ઉત્પત્તિનું કારણ છે અને એ જ એકસો આઠથી આપણા શરીરમાં પણ એકસો ને આઠ ચક્ર છે. કેમ કે શરીર તે બ્રહ્માંડનો નકશો છે, એટલે કે પિંડે સો બ્રહ્માંડે. તો આપણા સત્યાવીસ નક્ષત્ર છે. આ નક્ષત્રના ચાર ચરણ હોય છે, તેથી સત્યાવીસ નક્ષત્રના એકસો ને આઠ ચરણ થાય છે.
ભગવાન કૃષ્ણએ ને એકસો આઠ ગોપીઓ હતી અને જ્યારે ભગવાન કૃષ્ણએ વૃંદાવનમાં રાસ રચાયો ત્યારે તેમને એકસો ને આઠ રૂપ ધારણ કર્યા હતા અને તે વૃંદાવનના રાસમાં ભગવાન શિવ ખુદ ગોપી બનીને રાસ રમવા આવ્યા હતા. આપણા મનની અંદર પણ એકસો ને આઠ પ્રકારની ભાવનાઓ હોય છે. આપણા શરીરમાં રોગ પ્રતિકારક વિદ્યુત ઉર્જા, જેને આપણે એક્યુપ્રેશર પોઈન્ટ કહીએ છીએ, તે પણ એકસો આઠ પોઈન્ટ છે. જે પોઈન્ટને દબાવવાથી જે વિદ્યુત ઉર્જા બ્લોક થઈ હોય તે આગળ ચાલે છે. સૂર્ય અને ચંદ્ર અને પૃથ્વીનો વ્યાસ, એટલે કે પૃથ્વી અને સૂર્યની વચ્ચે એકસો આઠ સૂર્ય રાખી શકાય એટલો વ્યાસ છે અને ચંદ્ર અને પૃથ્વીનો પણ એકસો આઠ વ્યાસ છે. સંસ્કૃત ભાષામાં આપણે જોઈએ તો ચોપન અક્ષર છે, જેમાં ચોપન અક્ષર પુરુષ છે અને ચોપન અક્ષર સ્ત્રી ઉર્જા છે. આપણા પુરાણ પણ એકસો આઠ છે અને આપણા ઉપનિષદ પણ એકસો આઠ છે. આપણા શરીરમાં ઉર્જા કેન્દ્ર પણ એકસો આઠ છે. અને જ્યારે કોઈ સાધક ધ્યાનમાં બેસે છે અને સમાધિ તરફ આગળ વધે છે ત્યારે તેના શ્વાસનું બેલેન્સ પણ એકસો ને આઠ થઈ જાય છે. મતલબ બિલકુલ ધીમી ગતિથી શ્વાસ ચાલે છે. તો પૂરા બ્રહ્માંડ એકસો આઠ આઠની કળાથી ચાલી ચાલી રહ્યું છે. તો આ છે આપણા હિન્દુ ધર્મમાં એકસો આઠનું મહત્ત્વ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.